કર્મચારીઓના કૌભાંડના કારણે ગુજરાતમાં સૌથી જૂની સરકારી બેંક બંધ થઈ છે. ડભોઈમાં સૌથી જૂની બેંકમાં કર્મચારીઓએ બેંકનું કરી નાખ્યું છે, જેથી બેંકમાં ફળસાઈ જતા પાંચ બ્રાન્ચને તાળા લાગ્યા છે. વડોદરા પાસે ડભોઈમાં આવેલા મહાલક્ષ્મી બેંકની માન્યતા આરબીઆઈએ રદ કરી છે. બેંકમાં ઉનડકટ વહીવટને કારણે આરબીઆઈએ માન્યતા રદ કરવાનો નિર્ણય લીધો છે. એક પાસે પૂરતી આવક અને રોકાણ ન હોવાથી આ નિર્ણય લેવામાં આવ્યો. બેંકના પૂર્વ મેનેજર સુરેશ પટેલે કરોડો રૂપિયાનું કૌભાંડ કર્યું હતું. ખાતેદારોના જીવ તળાવે ચોંટ્યા. ઓગણીસો બોતેરની શરૂઆત થયેલા મહાલક્ષ્મી બેંકનું લાયસન્સ આખરે આરબીઆઈ દ્વારા સસ્પેન્ડ કરવામાં આવ્યું છે. છેલ્લા ઘણા સમયથી વિવાદોના ઘેરામાં રહેલા મહાલક્ષ્મી બેંકમાં સત્તાધીશો અને મેનેજરની ફૂટને કારણે ખાતેદારો મુશ્કેલીમાં મુકાયા છે. બેંકમાં મૂળ વડોદરાની બેંકથી વડોદરાના આસપાસના વિસ્તારોમાં કુલ પાંચ બ્રાન્ચ આવેલી છે. આ તમામ બ્રાન્ચ બંધ કરવામાં આવી છે. આ તમારા રૂપિયા આ બેંકમાં હોય તો ચેતી જજો. આ સમાચાર ખાતેદારોના જીવ તળાવે ચોંટ્યા છે. બાવન વર્ષ જૂની બેંકમાં તાળું લાગ્યું છે. સમગ્ર ગુજરાતમાં પરમ દિવસમાં દેશ માર્કેટમાં આ સમગ્ર બેંકમાં આ સત્તાધારી ગેરવહીવટને લઈને અનેક સમસ્યા ઓગણીસો બોતેરમાં મહાલક્ષ્મી માર્કેટના કોઓપરેટિવ બેંક શરૂઆત થયેલી. આ ત્યાર બાદ શરૂઆતના વર્ષોમાં વડોદરા જિલ્લામાં આ લીધેલી સમયના ફાયદામાં પોતાના ભરપા માટે કેટલાક નિયમો અને સીધી અસર થતી હશે. મેનેજર સુરેશ પટેલના કરોડો લેખો ફેરવી નાખ્યું. તાજેતરમાં બેંકમાં આ બે કર્મચારીઓએ કરોડો રૂપિયાનું કૌભાંડ કરી નાખ્યું કાર્યવાહી હાથ ધરી છે. આ પટેલો સુરેશ પટેલના કરોડો લેખો ફેરવીને સુધી પોલીસે ધરપકડ કરી છે. તેમાંથી બેંકનો હિસાબ લઈને આરબીઆઈએ અત્યારે એક છવ્વીસના રોજ કાર્યવાહી કરી છે અને મુખ્ય બ્રાન્ચમાં લાયસન્સ સસ્પેન્ડ કરી દેવામાં આવ્યું છે. બ્રાન્ચ બ્રાન્ચ બંધ થશે. એટલું નહીં, છોટા ઉદેપુર કાર્ય વડોદરા દ્વારા આ ખાતેદાર પૈસા બેંકમાં લેણદેણ સાથે નીકળતા આ જાહેર કરવામાં આવી છે. ચેતી જજો મિત્રો.